આગામી 24 કલાકમાં Gujarat માં વરસાદની આગાહી, 4 જિલ્લામાં કમોસમી વરસાદ તાંડવ મચાવી શકે છે. જી હા, આગામી 24 કલાક માટે Gujarat ના 4 જિલ્લામાં વરસાદની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આ 4 જિલ્લા ક્યાં છે અને Gujarat ના કયા કયા વિસ્તારોમાં માવઠાનો ખતરો છે તેની સંપૂર્ણ માહિતી આજના ખાસ વિડીયોમાં મેળવીશું, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળજો. જો તમે પણ Gujarat ની પળે પળની અપડેટ મેળવવા માંગતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. રાજ્યોમાં ફરી હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રમાં પડી શકે છે શિયાળામાં કમોસમી વરસાદ. 3 દિવસ બાદ ઠંડીમાં વધારો થવાની આગાહી, પરંતુ હાલ Gujarat ના 4 જિલ્લામાં 24 કલાકમાં પડી શકે છે કમોસમી વરસાદ. તો ચાલો માહિતી વિસ્તારથી મેળવીએ, પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે Gujarat ને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતા તમામ સમાચારો અને સરકારી યોજનાની તમામ માહિતી મેળવવા માટે the Kajal Suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું પણ ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરી તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. Gujarat માં આ શું થવા બેઠું છે હવે એવો સવાલ થાય છે. હજી તો કડકડતી ઠંડીની આગાહી હતી ત્યાં વચ્ચે જ માવઠાની આગાહી આવી ગઈ છે. ડિસેમ્બર મહિનો Gujarat માટે ભારે જવાનો છે, કારણ કે આગામી 5 દિવસમાં હવામાન વિભાગે કમોસમી વરસાદની આગાહી કરી છે. ભર શિયાળે સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં હળવા વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરાઈ છે. આગામી 24 કલાકમાં Gujarat માં વરસાદ આવશે. આગામી 5 દિવસને લઈને હવામાન વિભાગની આગાહી પણ સામે આવી છે. તો ચાલો જાણીએ આગામી 5 દિવસ Gujarat નું વાતાવરણ કેવું રહેશે અને કયા જિલ્લામાં છે માવઠાનો મોટો ખતરો. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર મનોરમા મોહંતીએ જણાવ્યું છે કે આગામી 5 દિવસ Gujarat માં કમોસમી વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રમાં હળવા વરસાદ આવી શકે છે. પોરબંદર, અમરેલી, રાજકોટ અને દ્વારકામાં હળવા વરસાદની આગાહી છે. હજુ એક વખત આ 4 જિલ્લાઓ નોંધી લેજો. સૌરાષ્ટ્રમાં હળવા વરસાદની આગાહી છે, ખાસ કરીને પોરબંદર, અમરેલી, રાજકોટ અને દ્વારકા આ 4 જિલ્લામાં કમોસમી વરસાદ થઈ શકે છે. અરબ સાગરથી પવન ભેજ લઈને આવતા હોવાથી આ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદ આવી શકે છે. આગામી 24 કલાકમાં વરસાદ પડી શકે છે.
સાથે સાથે હવામાન નિષ્ણાતો દ્વારા કમોસમી વરસાદની સાથે ઠંડીની આગાહી પણ વ્યક્ત કરવામાં આવી છે. તેમણે જણાવ્યું છે કે આગામી સમયમાં તાપમાનમાં એકાદ ડિગ્રીનો વધારો થઈ શકે છે. જોકે 3 દિવસ બાદ ફરી તાપમાનમાં ઘટાડો થતાં ઠંડીનો અનુભવ થશે. લેટેસ્ટ અપડેટ અનુસાર સૌથી ઓછું તાપમાન નલિયામાં 11.8 ડિગ્રી તાપમાન નોંધાયું છે, તો અમદાવાદમાં 15.6 ડિગ્રી તાપમાન નોંધાયું છે. પરંતુ આગામી 3 દિવસ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. ત્યારે જાણવું ખૂબ જરૂરી બની જાય છે કે ambalal patel પણ હવામાનને લઈને શું આગાહી કરી રહ્યા છે, તેની આગાહી પણ જાણીએ. હવામાન નિષ્ણાત ambalal patel દ્વારા જણાવવામાં આવ્યું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે માવઠાની સ્થિતિ પાછી ઠેલાઈ છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ધીમી પડતા નાતાલ સુધીમાં માવઠાની શક્યતા છે. તો ઠંડી અંગે અંબાલાલની મોટી આગાહી એવી છે કે નાતાલ સુધીમાં ગુજરાતના વાતાવરણમાં મોટા ફેરફાર આવશે. 16થી 18 ડિસેમ્બરે પશ્ચિમી ડિસ્ટર્બન્સ પાકિસ્તાનથી ઉત્તર ભારત તરફ ગતિ કરશે અને 18મી બાદ ઉત્તરીય પર્વતીય પ્રદેશમાં હિમવર્ષા થશે અને એ મુજબ હિમવર્ષા થઈ છે. 23મી બાદ હવામાનમાં મોટા ફેરફાર આવશે અને 23મી તારીખ બાદ ઉત્તર ભારતમાં માવઠું થઈ શકે છે. આ દિવસોમાં કરા, ગાજવીજ સાથે વરસાદ પણ આવી શકે છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે 23 ડિસેમ્બરે ગુજરાતમાં પણ માવઠું થઈ શકે છે. નાતાલ સુધીમાં હવામાનમાં મોટા ફેરફાર થવાની શક્યતા છે. ડિસેમ્બરના અંતમાં કાતિલ ઠંડીનો દોર શરૂ થશે. આ વર્ષે છેક ફેબ્રુઆરી સુધી ઠંડીનો મારો રહેશે. ઉત્તર ભારતમાં શીતલહેર તો ગુજરાતમાં શું રહેશે સ્થિતિ? કયા વિસ્તારો માટે છે ભર શિયાળે વરસાદની આગાહી? દિલ્હી એનસીઆર, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ અને રાજસ્થાન સહિત સમગ્ર ઉત્તર ભારતના વિસ્તારોમાં લોકો ગાત્રો થીજવતી ઠંડીથી પરેશાન થઈ રહ્યા છે, પરંતુ ગુજરાતમાં આ વાતાવરણ જે છે તે કંઈક વિપરીત જ જોવા મળી રહ્યું છે. દેશની રાજધાની દિલ્હીમાં વહેલી સવારે ઠંડીનો કહેર વધવાનો છે, કારણ કે હવે બર્ફીલી હવાઓ વધવાની આશંકા જતાવવામાં આવી રહી છે. હવામાન ખાતાના જણાવ્યા મુજબ દિલ્હીમાં છેલ્લા કેટલાક દિવસથી પહાડ પર થઈ રહેલી બરફવર્ષાના પગલે ઠંડો પવન ફૂંકાઈ રહ્યો છે. સોમવારે ઉત્તર પશ્ચિમ દિશા તરફથી આવતા આ પવનની ઝડપ વધી છે, જેના કારણે સવાર સાંજ ઠંડી મહેસૂસ થઈ રહી છે. સોમવારે દિલ્હીનું ન્યૂનતમ તાપમાન 7.1 ડિગ્રી નોંધાયું છે. દિલ્હીમાં આગામી 4 દિવસ આકાશમાં વાદળા છવાયેલા રહેશે. સવારના સમયે ધુમ્મસ છવાયેલું રહેશે અને ગુજરાતમાં કેવી રહેશે ઠંડી એ પણ ખાસ જાણીએ.
દિલ્હી એનસીઆર, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ અને રાજસ્થાન સહિત સમગ્ર ઉત્તર ભારતના વિસ્તારોમાં લોકો ગાત્રો થીજવતી ઠંડીથી પરેશાન થઈ રહ્યા છે. પહાડી વિસ્તારોમાં શરૂ થયેલી બરફવર્ષાએ મેદાની વિસ્તારોમાં ઠંડી વધારી છે, જ્યારે દક્ષિણ ભારતમાં વરસાદનો સિલસિલો ચાલુ છે. 19 ડિસેમ્બર એટલે કે આજના હવામાનની વાત કરીએ તો સ્કાયમેટ વેધરના રિપોર્ટ મુજબ દક્ષિણી તમિલનાડુ, દક્ષિણી કેરળ અને લક્ષદ્વીપમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. તામિલનાડુ અને કેરળમાં વરસાદ ઓછો થશે, પરંતુ લક્ષદ્વીપમાં વરસાદ ચાલુ રહેશે. ઉત્તર તામિલનાડુ, ઉત્તર કેરળ અને આંદમાન તથા નિકોબાર ટાપુઓના કેટલાક ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. આંધ્રપ્રદેશના દક્ષિણી તટ અને દક્ષિણી કર્ણાટકમાં હળવા વરસાદની શક્યતા છે. ઉત્તર પશ્ચિમ ભારત અને મધ્ય ભારતના કેટલાક ભાગોમાં ન્યૂનતમ તાપમાનમાં મામૂલી ઘટાડો થશે. હાલના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે જમ્મુ કાશ્મીરના કેટલાક ભાગોમાં ભારે બરફવર્ષા થઈ છે. આ ઉપરાંત તે સિઝનનો સૌથી ભારે દોર રહ્યો, જેમાં મધ્ય અને ઊંચાઈવાળા વિસ્તારોમાં સારી બરફવર્ષા થઈ છે. પહેલગામ, ગુલમર્ગ અને સોનમર્ગની સાથે બાંદીપુર, સાધના ટોપ, ગુરેઝ ઘાટી, મુગલ રોડ, માછલ વિસ્તાર વગેરેના કેટલાક ભાગોમાં બરફવર્ષા થઈ. આ ગતિવિધિઓના શનિવાર સાંજે શરૂ થઈ અને રવિવાર સુધી ચાલુ રહી. આ ઉપરાંત આ બરફવર્ષાના કારણે મુઘલ રોડ પર બંધ કરવામાં આવ્યો હતો. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે 16 અને 17 તારીખ સમગ્ર વિસ્તારમાં વરસાદ અને બરફવર્ષા આપીને ગયું તે હવે દૂર જતું રહ્યું છે, પરંતુ તેના પરિણામ સ્વરૂપે રસ્તા બંધ થઈ ગયા છે. વાત જાણે એમ છે કે રિપોર્ટ્સ મુજબ આ બરફવર્ષાના કારણે પ્રવાસીઓ ગુલમર્ગ સ્કી રિસોર્ટમાં ફસાઈ ગયા હતા. વાત કરીએ જો ગુજરાતના હવામાનની તો ગુજરાતમાં પણ ઠંડીનો માહોલ જામ્યો છે. 11.2 ડિગ્રી સાથે નલિયા રાજ્યનું સૌથી ઠંડુ શહેર બન્યું છે. અમદાવાદમાં 15.5 ડિગ્રી તાપમાન નોંધાયું. કેશોદમાં 14.5 જ્યારે રાજકોટમાં 15 ડિગ્રી તાપમાન જોવા મળ્યું. ડીસામાં 13.4 જ્યારે વડોદરામાં 14 ડિગ્રી તાપમાન નોંધાયું. ભુજમાં 13.9 ડિગ્રીએ તાપમાન પહોંચ્યું. એક અઠવાડિયા સુધી હજુ રાજ્યમાં ઠંડીની હવામાન વિભાગની આગાહી કરવામાં આવેલી છે. રાજ્યમાં હાલ ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે ત્યારે હવામાન વિભાગે ગુજરાતના વાતાવરણ અંગે આગાહી કરી છે, જેમાં તેમણે કેટલીક જગ્યા પર કમોસમી વરસાદની પણ આગાહી કરી છે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત દ્વારા પણ ગુજરાતમાં 3 દિવસ માવઠાની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર મનોરમા મોહંતીએ આજે હવામાન અંગેની આગાહી કરતા જણાવ્યું છે કે આગામી 5 દિવસમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં હવામાન શુષ્ક રહેશે, પરંતુ એકાદ જગ્યાએ છૂટો છવાયો હળવો વરસાદ થઈ શકે છે. એનાથી વધારે વરસાદ થવાની શક્યતા નથી. મનોરમા મોહંતી દ્વારા એમ પણ જણાવવામાં આવ્યું છે કે આજે આગામી 24 કલાકમાં સૌરાષ્ટ્રના અમરેલી, રાજકોટ તેમજ પોરબંદર, દ્વારકા અને કચ્છમાં ઘણો જ સામાન્ય વરસાદ થવાની આગાહી છે.
ડિસેમ્બરમાં કમોસમી વરસાદ થવાનું કારણ જણાવતા તેમણે કહ્યું કે હાલ પવન અરબી સમુદ્રમાંથી ભેજ લઈને આવે છે, જેના કારણે આ વરસાદ થઈ શકે છે, પરંતુ પવનની ગતિ પણ વધારે છે જ વાદળો બનશે, પરંતુ બહુ જલ્દી વાદળો જતા પણ રહેશે. આ દરમિયાન એકાદ જગ્યામાં સામાન્ય વરસાદ થઈ શકે તેવું થઈ શકે છે. રાજ્યના તાપમાન અંગે જણાવતા તેમણે કહ્યું છે કે ગુજરાતમાં સૌથી ઓછું તાપમાન નલિયામાં 11 ડિગ્રી નોંધાયું છે, જ્યારે અમદાવાદમાં 15.5 ડિગ્રી અને ગાંધીનગરમાં 14 ડિગ્રી તાપમાન નોંધાયું છે. તાપમાનમાં હાલ કોઈ મોટો ફેરફાર થવાની શક્યતા નથી, જ્યારે 3-4 દિવસ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય, જે બાદ તાપમાનનો પારો વધશે અને ગરમી પણ વધશે. આ સાથે માવઠા અંગેની માહિતી આપતા તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા ઘણી ઓછી છે. છૂટોછવાયો વરસાદ પડવાની શક્યતા પણ ઘણી ઓછી છે. રાજ્યમાં હાલ પૂર્વ, ઉત્તર અને પૂર્વીય પવનો ફૂંકાઈ રહ્યા છે, જ્યારે અપર લેવલમાં જે ભેજ આવી રહ્યો છે તે અરબી સમુદ્રમાંથી આવી રહ્યો છે, જેના કારણે ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે, પરંતુ વરસાદ થવાની શક્યતા ઘણી ઓછી છે. 3 દિવસ સુધી વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. અને જે આપણે આગળ 4 જિલ્લાઓની વાત કરી છે, આ ઉપરાંત કચ્છમાં કોઈ કોઈ જગ્યાએ છૂટો છવાયો બહુ ઓછો વરસાદ જોવા મળી શકે છે. વાત કરીએ જો હવામાન નિષ્ણાતોની, તો હવામાન નિષ્ણાતોનું કહેવું છે કે ગુજરાતમાં સુસવાટાભેર પવન સાથે કેટલાક વિસ્તારોમાં માવઠું થઈ શકે છે. હવામાન નિષ્ણાતે ગુજરાતના હવામાન અંગેની આગાહી આપી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે 18થી 22 ડિસેમ્બર સુધીમાં ગુજરાતમાં પવનની ગતિમાં વધારો થયો છે. રાજ્યમાં હાલ ધીમી ઠંડીની સાથે પવન પણ ફૂંકાઈ રહ્યા છે, ત્યારે હવામાન નિષ્ણાત દ્વારા ગુજરાતમાં સુસવાટાભેર પવન સાથે અનેક જગ્યાએ માવઠું થાય તેવી આગાહી કરાઈ છે. તો બીજી બાજુ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી પ્રમાણે આગામી 5 દિવસ રાજ્યનું વાતાવરણ શુષ્ક રહેશે અને વરસાદની નહિવત સંભાવના છે. તો આજે આપણે હવામાન નિષ્ણાત દ્વારા 22 ડિસેમ્બર સુધીમાં ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગે આગાહી કરવામાં આવી છે, તો હવામાન નિષ્ણાતની આગાહી પણ જાણી લઈએ. હવામાન નિષ્ણાત દ્વારા ખાસ જણાવવામાં આવ્યું છે કે 18થી 22 ડિસેમ્બર સુધીમાં ગુજરાતમાં પવનની ગતિમાં વધારો જોવા મળશે. આ સાથે આ દિવસોમાં 16થી 20 પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આ સાથે હવામાન નિષ્ણાતે જણાવ્યું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ઉત્તર પૂર્વના પવન અને ઉત્તરના પહાડી વિસ્તારોમાં બરફવર્ષા થઈ રહી છે. આ સાથે તેમણે કહ્યું છે કે ગુજરાતના હવામાનમાં અસ્થિરતા જોવા મળશે, જેના કારણે 20, 21 અને 22 1 ડિગ્રી તાપમાન ઊંચું જોવા મળશે. 20 તારીખ, 21 તારીખ અને 22 તારીખના રોજ ગુજરાતના તાપમાનમાં 1 ડિગ્રીનો વધારો જોવા મળી શકે છે. દરમિયાન ઠંડીમાં વધારો ઘટાડો નહીં થાય, ઠંડી જે પ્રમાણે પડી રહી છે તે પ્રમાણે જ રહેશે, પરંતુ આંશિક રાહત જોવા મળશે.
વાત કરીએ જો કમોસમી વરસાદની, તો દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને એમાં પણ મહારાષ્ટ્રના બોર્ડર સાથે સંકળાયેલા વિસ્તારોમાં, જેમ કે વલસાડ જિલ્લો, વાપીના આસપાસના વિસ્તારો અથવા તો ઉદવાણા, ધરમપુર, સેલવાસમાં હવામાનમાં પલટો આવશે અને એકલ દોકલ જગ્યાએ એકદમ સામાન્ય છૂટાછવાયા માવઠા થઈ શકે છે. 20 અને 21મી નવેમ્બરના રોજ દક્ષિણ ગુજરાતમાં હવામાનમાં પલટો આવીને એકાદ બે જગ્યા પર સામાન્ય વરસાદ થઈ શકે છે. આ ઉપરાંત 21થી 26 તારીખ અને તેમાં પણ 24 અને 25 તારીખના રોજ સૌરાષ્ટ્રના હવામાનમાં પલટો આવશે અને છૂટાછવાયા વરસાદના ઝાપટા થઈ શકે છે. હવામાન નિષ્ણાતે એમ પણ જણાવ્યું છે કે હાલ જે દક્ષિણમાં ઈશાનનું ચોમાસું ચાલી રહ્યું છે અને ઉત્તરમાં હિમવર્ષા થઈ રહી છે, આ બંનેના સમન્વય એવું પણ બને કે પવનની ગતિ વધે અને Gujarat પર એક ટ્રફ બને, જેના કારણે હવામાનમાં પલટો આવતો હોય છે. વધુમાં હવામાન નિષ્ણાતો દ્વારા જણાવવામાં આવ્યું છે કે અરબી સમુદ્રની અસ્થિરતાને કારણે આવનારા દિવસોમાં વાદળ થવાનું ચાલુ થઈ ગયું છે. જોકે 20 ડિસેમ્બરથી રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. એટલા ઘાટા વાદળો થશે કે તેનાથી માવઠું થવાનો ડર રહેશે. જોકે આ રાઉન્ડમાં કોઈ તીવ્ર માવઠું થાય તેવી શક્યતા નથી, પરંતુ 20થી 24 સુધી 4 દિવસોમાં કાળા ઘાટા વાદળો છવાશે, જેના કારણે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના એકાદ સેન્ટર પર છૂટાછવાયા ઝાપટા થવાની શક્યતા છે. ખાસ કરીને 22 ડિસેમ્બરના રોજ ગુજરાતમાં ઝાપટા થવાની શક્યતા વધારે પ્રબળ રહેશે. હવામાન નિષ્ણાત દ્વારા ખેડૂતોને ખાસ સૂચના આપવામાં આવી છે કે રાજ્યના ખેડૂતોને ગભરાવાની જરૂર નથી. રાજ્યમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાય અને ડરામણું વાતાવરણ ઊભું કરે, પરંતુ ક્યાંય પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી નથી. કોઈ કોઈ જગ્યાએ માત્ર સામાન્ય ઝાપટા પડી શકે છે. આ અઠવાડિયામાં ગુજરાતના હવામાનમાં મોટો પલટો જોવા મળી શકે છે. વાદળછાયું વાતાવરણ, ઠંડી અને વરસાદ અંગેની શક્યતાઓ પણ છે. હવામાન નિષ્ણાતનું કહેવું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના લીધે ઉત્તર ભારતમાં પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા થશે અને હાલ કાશ્મીર સહિતના ભાગોમાં મોટા પ્રમાણમાં હિમવર્ષા પણ થઈ રહી છે. આ સાથે રાજ્યમાં પણ ઠંડીનું પ્રમાણ વધ્યું છે. હવે આગામી દિવસોમાં એટલે કે 22થી 25 ડિસેમ્બર દરમિયાન ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો જોવા મળશે. 21 ડિસેમ્બર સુધી રાજ્યનું હવામાન ઠંડુ રહેશે, પરંતુ 22થી 25 ડિસેમ્બરનું સેશન હશે જે દરમિયાન હવામાનમાં મોટા પલટા આવી શકે છે. નોંધનીય છે કે રાજ્યમાં રાત્રિના તાપમાનની સાથે દિવસના તાપમાનમાં પણ ઘટાડો થતાં સામાન્ય ઠંડી અનુભવાઈ રહી છે. 22થી 25 ડિસેમ્બર દરમિયાન વાતાવરણમાં પલટો આવી શકે છે, જેમાં વધારે પડતા ઘાટા વાદળો અને અમુક જગ્યાએ માવઠાની પણ શક્યતાઓ રહેલી છે. આ તારીખો દરમિયાન અરબી સમુદ્રમાં એક અસ્થિરતા ઊભી થઈ શકે છે, જે આગળ વધશે અને તેનો ઉત્તર તરફ ઝુકાવ રહેશે.
22 અને 25 ડિસેમ્બર દરમિયાન રાજ્યના કેટલાક ભાગોમાં ઘાટા વાદળો છવાઈ જશે અને ધોધમાર વરસાદ થવાનો હોય તેવો માહોલ બનશે, પરંતુ ધોધમાર વરસાદ થશે નહીં, માત્ર તેવો માહોલ સર્જાઈ જશે. આ દરમિયાન રાજ્યના સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય ગુજરાતના ભાગોમાં માવઠા થવાની શક્યતાઓ છે. આ સાથે ઉત્તર ગુજરાતના વાવ, થરાદ, દિયોદર, ભાભર, લાખણી, સમી, પાટણ, ધાનેરા, રાધનપુર અને સાંતલપુરમાં એકલ દોકલ જગ્યાએ માવઠાની શક્યતાઓ છે. 22થી 25 ડિસેમ્બર દરમિયાન ઘાટા વાદળો સર્જાવાના કારણે પિયત કરવાનું ટાળવું જોઈએ, કારણ કે તેનાથી રવિ પાકને નુકસાન થઈ શકે છે. આ દરમિયાન માવઠું થશે તેવી 80થી 90%ની શક્યતાઓ માનીને ચાલવું જોઈએ. અંબાલાલ પટેલનું પણ કહેવું છે કે 22 ડિસેમ્બરથી દેશના ઉત્તરના પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થઈ શકે છે, જેના કારણે વાતાવરણમાં પલટો આવશે અને 29થી ઠંડીનો ચમકારો વધવાની સંભાવનાઓ ambalal patel દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. તેઓ કહે છે કે દેશના ઉત્તર ભાગમાં જેવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવા જોઈએ તે આવતા નથી અને તેના કારણે આકરી ઠંડી પણ જણાતી નથી. નોંધનીય છે કે શિયાળા દરમિયાન ઉત્તરના પર્વતીય પ્રદેશોમાં જે હવામાનમાં ફેરફારો થાય તેની અસર Gujarat પર થતી હોય છે, પરંતુ હજુ સુધી ત્યાં જોઈએ તેવી હિમવર્ષા થઈ રહી નથી, જેથી Gujaratમાં હજુ ઠંડીનો અનુભવ થઈ રહ્યો નથી અને ઉપરથી અરબ સાગરનો ભેજ મળી રહ્યો છે, જેના લીધે માવઠા સર્જાઈ રહ્યા છે. તો Gujaratના વાતાવરણમાં આગામી 5 દિવસ સુધી કેવા પલટા આવશે તેની સંપૂર્ણ માહિતી તમને આજના વિડીયોમાં આપી છે. જો તમને માહિતી ઉપયોગી લાગી હોય અને વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે Gujarat, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the kajal suva Gujarati સમાચાર એટલે કે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને જો ફેસબુક ઉપર તમે આ વીડિયો જોઈ રહ્યા હો તો ખાસ કરીને પેજને ફોલો કરી દેજો, કારણ કે આ પેજ અને ચેનલ પર તમને મળશે Gujaratને લગતા તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ સબસ્ક્રાઈબ અથવા ફોલો કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the kajal suva YouTube channel. નમસ્કાર.